નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર બોટાદથી અમારા રિપોર્ટર ઈરુ પરમાર સાથે. જૈન પ્રીમિયર લીગ 2 સફળતાપૂર્વક સંપન્ન. જૈન ગ્રુપ ઓફ બોટાદ દ્વારા આયોજિત જૈન પ્રીમિયર લીગ 2નો રોમાંચક ક્રિકેટ ટુર્નામેન્ટ સફળતાપૂર્વક યોજાયો. આ સ્પર્ધા દરમિયાન કુલ ચાર ટીમો વચ્ચે ઉત્સાહભેર મુકાબલા યોજાયા. આ ટુર્નામેન્ટનું આયોજન પ્રિઝમ બોક્સ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં ખેલાડીઓ તેમજ દર્શકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ફાઇનલ મુકાબલામાં ઉત્તમ પ્રદર્શન સાથે જાયન્ટ વોરિયર ટીમ વિજેતા બની, જ્યારે જૈન ગુજરાત ટીમ રનરઅપ તરીકે રહી. વિજેતા ટીમને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવી. સાથે સાથે સ્પર્ધા દરમિયાન શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે man of the match, best bowler, બેટ્સમેનને વિશેષ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ સમગ્ર આયોજનમાં જૈન ગ્રુપ સભ્યોની ઉત્તમ વ્યવસ્થા, ખેલાડીઓની રમતિયાળ ભાવના અને સહયોગ બદલ સૌએ પ્રશંસા વ્યક્ત કરી. સમગ્ર આયોજન પ્રોજેક્ટ ચેરમેન પિન્ટુભાઈ અને હરેશભાઈ પીઠવાની રાહબરીમાં થયું. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા ખેલા અને ટીમ ભાવના વધુ મજબૂત બને તેવો હેતુ સાકાર થયો. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના.